આબુમાં આ જગ્યા ઉપર ફિલ્મ કયામત સે કયામત તકનું શૂટિંગ થયું હતું. તો ચાલો જાણીએ આ જગ્યા વિશેની તમામ માહિતી. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
તો શૂટિંગ પોઈન્ટ ઉપર જઈએ ત્યારે આપણે ગુરુ શિખરથી જ્યારે નીચે આવીએ ને ત્યારે આ રસ્તામાં પોઈન્ટ આવે છે. તો આબુ આવો તો અહીંયા આવવાનું મિસ નહીં કરતા. ખૂબ જ સુંદર મજાનો વ્યૂ છે અહીંનો.
બોલો ચશ્મા વગેરે બોલો લેના તો लिए.
આ ગુરુ શિખર.
જો
તમે બંદૂક હારે ફોટો પડાવવો હોય તો તમે પડાવી શકો છો, બાકી ઘોડા ઉપર બેસી નહીં તે. આ જગ્યા ઉપર આમિર ખાનની ફિલ્મ કયામતથી કયામતનું શૂટિંગ થયું હતું. આ એ શૂટિંગ એરિયા છે. તેની એક ગીતમાં તમને આ જગ્યા જોવા મળે છે. એ જગ્યા ઉપર જઈએ ત્યારે આપણે. વ્યૂ પોઈન્ટ એકદમ મસ્ત છે. આબુ 2 દિવસનો સમય લઈને આવજો, જેથી કરીને તમે આખો આબુ ફરી શકો. અને ટાઈમિંગ મેં કીધું એ પ્રમાણે જો ફોલો કરશો તો તમને બધી જગ્યા ઉપર પૂરેપૂરી મજા આવશે. ટાઈમિંગ ફોલો કરવામાં કોઈ પણ જગ્યાએ તમને ટ્રાફિકમાં તમે નહીં આવો, શાંતિથી જગ્યા જોઈ શકશો અને દર્શન કરી શકશો. બાકી આબુમાં આપણે ઓલમોસ્ટ મોસ્ટ ગુજરાતીઓ ફરવા આવે છે સાજેભાઈ, તો એની માટે એક કાર્યક્રમ આપણે બનાવ્યો છે, એ પ્રમાણે જરૂરથી ફોલો કરજો તમે. હું લ્યો છો અહીંથી?
કરમદા છે, કરમદા. કરમદા બહુ ખાટા મીઠા લાગે.
હે?
બહુ ખાટા લાગે, મીઠા. પાકે ને એટલે કાળા કાળા થાય, બહુ મસ્ત લાગે. જીરું મીઠું નાખી.
તો આપણે હવે ગુરુ શિખર આબુથી નીકળી ગયા છીએ અને આપણે હવે અસલગઢ જવા માટે નીકળી ગયા છીએ. અહીંયા રસ્તામાં જ આવે છે અસલગઢ, જ્યાં મહાદેવનું પૌરાણિક મંદિર છે. તો ત્યાં જઈને હું તમને દર્શન કરાવું અચલગઢમાં કેવું છે મહાદેવનું મંદિર. વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક કરવાની બાકી હોય તો લાઈક કરી દેજો.